પાદરા નવા એસટી ડેપો પાસે આવેલ ખત્રી મહારાજના મંદિરે વર્ષોની પરંપરા મુજબ લાભ પાંચમ નિમિત્તે ભવ્ય અન્નકૂટ મહોત્સવ યોજાયો હતો. નવા વર્ષના પ્રારંભ સાથે લાભ પાંચમના દિવસે વિવિધ જાતની વાનગીઓનો અન્નકૂટ દર્શન માટે મુકાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પધારી દર્શનનો આનંદ માણ્યો. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સામાજિક કાર્યકર હિતેશભાઈ પટેલ, પાલિકાના પૂર્વ પ્રમુખ પરેશભાઈ ગાંધી સહિત અગ્રણીઓ અને મંદિર ટ્રસ્ટીગણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ખત્રી મહારાજ મંદિર ખાતે 108 દીવડા સાથે ભવ્ય મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્યના હસ્તે આરતી યોજાઈ હતી. આરતી સાથે ભક્તોએ ખત્રી મહારાજ, ઉમિયા માતાજી, મહાદેવ તથા જલારામ બાપાના દર્શનનો લાભ લઈને શુભ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
સૌને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન સાથે આજે લાભ પાંચમનો પવિત્ર દિવસ છે. લાભ પાંચમને ખૂબ જ શુભ માનવામાં આવે છે કે જ્યારે સૌ કોઈ પોતાનો કામ ધંધો, વ્યવસાય આજના દિવસથી શરૂ કરે છે અને આજના લાભ પાંચમના દિવસે ધર્મનગરી પાદરામાં વિવિધ મંદિરોમાં અન્નકૂટ કરવામાં આવ્યો છે, જેમાં સૌ પાદરાવાસીઓએ ખૂબ જ ભાવપૂર્વક, ખૂબ જ આસ્થાપૂર્વક ભગવાનના અને અન્નકૂટના દર્શન કર્યા છે. તેના ભાગરૂપે આજ રોજ ખત્રી મહારાજના મંદિરે ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો છે, જેમાં સૌ કોઈએ દર્શન કરીને ભગવાનના આશીર્વાદ લીધા છે.
પાદરાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.